સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં ઉનાળાની શરૂઆત થતા સાથે જ પાણીને લઈને ખેડૂતો તેમજ ગ્રામજનોની મુશ્કેલીમાં વધારો થયો છે. એક તરફ નહેર અને તળાવ સૂકા ભટ્ટ, ત્યારે ટેન્કર મારફતે પાણી પૂરું પાડવાનો વારો આવ્યો છે, તો બીજી તરફ સિંચાઈ વિભાગ પિયતનું પાણી રોટેશન પ્રમાણે નહીં આપતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ઓલપાડ કાંઠાના કપાસી, કુવાદ, કુડિયારા, આરમોર, લવાછા, સરસ, ભાડુત, પિંજરત સહિત અનેક ગામોમાં પાણીની સમસ્યા સર્જાઈ છે, જેના કારણે શાકભાજી, ઉનાળુ ડાંગર, બાગાયતી સહિતના ખેતી પાકોને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે.
સમસ્યામાં સિંચાઈ વિભાગની જે બેદરકારી છે, તમે હમણાં કેનાલ પર આપણે ઊભા છે ઇટાર ફાટા પર, જોઈ શકો છો કે બિલકુલ પણ અહીંયા પાણી છે નથી. આજે ઉશ્કેર ખાતે નહેર જે ગાબડું પડ્યું હતું માંડવી ખાતે, તે બન્યાને તે પછી ચાલુ થઈને આજે પંદર દિવસથી ઉપરનો સમયગાળો થઈ ગયો, છતાં પણ હજુ સુધી અહીં પાણી પહોંચી શક્યું નથી. એ પહેલા પણ એ જ સમયે હતું કે જ્યારે બીજી ફેબ્રુઆરીએ પાણી ચાલુ થયું ત્યારે શરૂઆત હજુ પાણી અહીં પહોંચ્યું જ હતું અને ત્યાં ગાબડું પડ્યું હતું. એટલે આ વિસ્તારને તમે જો તો આ વર્ષના બે હજાર પચીસમાં પાણી જ નથી મળ્યું, જેથી પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. વચ્ચે બે ત્રણ દિવસ પાણી મળ્યું, એના લીધે જે પાણી શાકભાજી જે ટકી રહ્યું છે, હાલ હવે બે થી ત્રણ દિવસમાં જો પાણી નહીં મળશે તો પાક સંપૂર્ણપણે નિષ્ફળ જશે.
અમારા ગામના મુખ્ય પાક તુવેર છે, કેર છે, પાપડી છે, પરવલ છે, શેરડી છે. પણ હાલમાં આ તમામ પાકને લાંબા સમયથી પાણી મળ્યું નથી એટલે સુકાવાને આરે છે. તથા અમારા ગામ સિવાય આરમોર, લવાછા, કુદિયાળા, કપાસી, કુવાદ એ જે તેલના ગામો છે એ દરેક ગામોને મહા મુશ્કેલી છે. જો તાકીદે પાણી છોડવામાં બે ચાર દિવસમાં અમને અમને ન મળે તો અમારો પાક સુકાઈને ભતું જે લાખોનું નુકસાન અમારા ખેડૂતોને થાય એવી પરિસ્થિતિ છે અમારી.
નિરાકરણ માટે એટલું છે કે હવે સિંચાઈ ખાતાવાળા સેપરેટ અમને ખાડો ખોદી આપે તો આનો નિકાલ આવે એવો છે, પણ હજુ સુધીમાં કોઈ નિકાલ આવ્યો નથી. એમ કે બહુ ઘણી વાર રજૂઆત કરી છે. અમે તો દર રોટેશનમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જઈએ જ છે. આટલે અત્યારે અત્યારે અમે નવ યુવાનોએ બધું ચાલુ કરેલું છે. બાકી અમારા પહેલાના વડીલો પેલા આપણે જ્યારે રોટેશન પાણીનું રોટેશન પંદર દિવસમાં આવે તો પંદર દિવસમાં એક એક દિવસ કલેક્ટર સાહેબની ઓફિસે જવું પડવું પડે છે પાણીના હિસાબે એમ.
આજુબાજુના સાતેક ગામોને અસર કરે છે અને અમારો જે વિસ્તાર છે એ મુખ્યત્વે શાકભાજી ને પશુપાલન પર જ આધારિત હોય છે. અત્યારે એ પરિસ્થિતિ છે કે પશુઓ માટે પણ આપણે ટેન્કરથી પાણી ભરવું પડે છે ઘર માટે, એ પરિસ્થિતિ સર્જાય છે.
ઓલપાડ તાલુકો એટલે છેવાડાનો વિસ્તાર છે. છેવાડાના વિસ્તારમાં નહીં પહોંચવાનું તો કોઈ કારણ નથી. અત્યારે આપણે કેનાલ સારું શરૂ થયા પછી નવ દિવસ જેવું થયું છે કેનાલને. અમારો કેનાલની અંદર ટોટલ વિસ્તાર છે અત્યારે છ હજાર બસો હેક્ટર વિસ્તાર છે.
છ હજાર બસો હેક્ટરને પહોંચાડવા માટે અમારે મિનિમમ પંદરથી વીસ દિવસની જરૂર હોય છે. હજુ કેનાલમાં નવમો દિવસ થયો છે કેનાલને સ્ટાર્ટ કર્યા પછી, જે કેનાલનું બંગાળ પડ્યા પછી, એટલે હવે હજુ બીજા પાંચેક દિવસ થશે એટલે ટોટલ વિસ્તારમાં પાણી પહોંચી જશે. છેલ્લા પાંચ વર્ષમાં જે ત્રણ હજાર હેક્ટર ડાંગર હતું ને અત્યારે અમારી પાસે ફિગર છે છ હજાર બસો હેક્ટર ડાંગર, એટલે ડાંગરની ખેતીમાં વધારો થયો છે અત્યારે. અને ડાંગરની ખેતીમાં પાણીની જરૂરિયાત વધારે હોય એટલે આ તકલીફ અમને સિંચાઈ વિભાગને પડી રહી છે. પરંતુ આપણી પાસે અત્યારે સારું ગેટ છે અને છેવાડાના વિસ્તારમાં પાણી પહોંચી રહ્યું છે. આવનારા બે ત્રણ દિવસમાં બધી જગ્યાએ સો ટકા સિંચાઈમાં પાણી પહોંચી જશે.